નવરાત્રીના દિવસ ચાલુ થઈ ગયા છે, હજુ મંદિરે પગે લાગવા જયો નહીં, ટાઈમ મળતો નહીં. લાવો આજે ટાઈમ છે તો જઈ આવું મંદિરે, માતાજીના દર્શન વર્શન કરીને આવું. બહુ દાડા થઈ ગયા પગે લાગવા નહીં ગયો, આજે તો જઈ મંદિરે પગે લાગી આવું. જય માતાજી માં, એ મારી દુઃખ બધાના દૂર કરજે માં.
હારું, નવરાત્રી આવી જાય, ચોથો દાડો થયો, કોઈ આયોજન જેવું લાગતું નહીં. લાલભા નહીં દેખાતા, ચતુરભાઈ નહીં, શું કરવાનું? જય માતાજી. ઓહો, આવો ચતુરભાઈ.
આવો આવો.
જય માતાજી.
જય માતાજી.
તમે જબરી ભક્તિ કરો.
ભાઈ શું કરીએ હવે?
પેટમાં લારા ડોકમાં મારા લઈને આવી ગયા.
ચમ ભાઈ આવું દોડું દોડું મંદિરે આ તો
કોઈ ગણતાય નહીં. આ આખો નવરાત્રીનો અવસર આવે, કોઈ કશું કહેતા નહીં ગરબાનું બધા.
તે મને શું કહેવાનું, લાલપાન તમે બનાવ્યા છે મેન,
લાલભા તો દેખાતા જ નહીં.
તમે એમને કહો ને. આ તો અમને ટાઈમ મળે માતાજીને પગે લાગવા અમે આયા.
અરે આવા દે એમને, હેડો.
હા, તમે બધા આગેવાન બનાવ્યા છે, એમને જોવાનું યાર.
આગેવાન લાલભા આગેવાન બન્યા હે ને, હા તો આવા દે હવે એમને.
શું આવા દો? આ તો એ ના આવે, એ તમારે જવું પડશે ઘેર.
આવશે એ તો બોલાય આવીએ આપણે.
તો પછી નહીં આવે, હું તમને કહું ને.
ના શું આવે? અરે જગુભા છે, લાલભા છે, બોલાવીએ આપણે.
હા, એ બધા જુઓ ને ઘરમાં પહેરી રહ્યા છે. અત્યારે મેન બનાવ્યા છે તો અત્યારે નવરાત્રી ચાલે, આવે નહીં આયોજન કરે.
હા, ફોન બંધ કરે તો મળ્યા હતા તમને?
હા, એમ તો નહીં મળે
મારે તો ફોન જ નહીં ઉઠાવતા.
તો પછી આવું થોડી ચાલતું હોય. અત્યારે આગેવાનો હતા નવરાત્રીના 9 દાડા, આજે ચોથો દાડો છે.
આવશે એ કંઈક આયોજન કરવાનું કહેતા હતા ખરા હવે.
હા, આયોજન પર ઘરમાં બેઠા બેઠા આયોજન ના થાય યાર. હવે મંદિરે આવીને બેસવું પડે તમારે.
અરે ભાઈ જગાભાઈને તો વાત થઈ તમારે?
તો પછી ના, મારા કોઈની જોડે વાત નહીં થઈ.
હા તો હમણાં બોલાવવા જઈએ હેડો.
હેડો તાર આપણે જઈ આવીએ. આવું થોડી ચાલતું હોય યાર, ઘરમાં બેસી રહીએ.
માતાના રૂડો અવસર છે, કાલ જતો રહેશે તે.
ત્યાર પછી હેડો આપણે મળી આવીએ.
લે હેડો.
આવું ના ચાલે ને કે આગેવાનમાં કાઢી નાખીએ અમે.
હા એ તો બરાબર જ છે ને, બનાવ્યા છે આપણે, આપણે કાઢવા વાર કેટલી?
તો પછી આવું ના ચાલે ને યાર, ઘરમાં બેસી રહીએ.
તારા આશીર્વાદ મારા માથે ઘણો છે, ઓર તો મારો મનનામાં તે પૂરા કર્યો છે. મા તારો આશીર્વાદ મારા માથે ઘણો છે.
બોલો, આપણે આગેવાન બનાવ્યા છે, કોઈ ચિંતા છે એમને?
કશી નહીં, લાલભાઈ નામના જ છે આગેવાન તો.
હા, આ તો એમને આપણે એમને મળવા જવું પડે.
હા આગેવાન કોને કહેવાય તાર?
તો ભાઈ જો આ બેસી રહ્યા બેઠા બેઠા ગરબા ઘેર ગાય છે બસ.
લાલભા, જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
તમને આગેવાન બનાવે છે તો કઈ આયોજન બાયોજન કર્યું છે કે નહીં? ખાલી ઘેર બેઠા બેઠા ગાવશો એકલા?
માતાજીના નોરતા છે તો પછી માતાનું નામ તો દેવું પડે ને ભાઈ.
પણ દેવું પડે છે, પણ
એ વાત સાચી.
હા,
તમારે અમને મળવા આવવું જોઈએ ને કે ભાઈ હેડો, અમારે માતાજીના કામ છે તો આપણે બધા ભેગા થઈએ એવું.
ચાર દાડાથી હું વાટ જોઉં છું, બધાને શોધું છું, એટલે અહીં ચોકમાં માતાજીના કોઈ દેખાતું જ નહીં ને.
પણ કીધા વગર કેમ ના આવે?
કીધા વગર ડાયરેક્ટ જ આવી જાય.
એટલે આમાં ચો લગન છે તો આમંત્રણ આલવાનું છે, માતાજીમાં તો વગર કઈ આવી જવું પડે.
હવે કહેવાય જ ખરા કે લાલ રૂપાભાઈ, ચતુરભાઈ, આપણે આયોજન કરવાનું, તમે ઘડીક હાજરી આલો, એવું ના કહેવાય? તમારે આગેવાન હો તમે.
અને હું આગેવાન છું, વાત સાચી છે, તો પણ આગેવાનનું અહીં મોનસ જ કોણ? કોણ મોનસ આગેવાન?
પણ ના માનતા હોય તો રવા દો ને, આગેવાની કાઢી નાખો. અમે અમને બનાવીએ બીજાને.
નીકળી જાઓ, બીજાને બનાવી દઈએ.
એવું અત્યારથી તમે કહો કે આગેવાની ના કોઈ માનતું
મારું આગેવાન તમને ના ગમતું હોય તો મન ના ગણશો આગેવાન, તમે બની જાઓ. હે,
એવું નહીં.
તમને ખોટું લાગી જાય.
તમારી ફરજમાં આવે છે કે ભાઈ આવજો આપણે મંદિરે, બધા આપણે કંઈ પ્રોગ્રામ રાખવાનો, આયોજન રાખવું માતાજીનું, કંઈ ગરબાનું.
આપણે શું કહેવાય લાલ,
માતાજીનું મંદિર આપણા બધાનું છે અને બધાને ભેરા થવાનું, પણ પેલા જગુભાઈ તો હપુચાય દેખાતા નહીં. લ્યો, આ તમે બે તો દેખાય પણ જગુભાઈ તો દેખાતા જ નહીં.
તો અમે ઘેરમાં બેસી રહ્યો, એવી રીતે જગુભાઈ ઘરમાં બેસી રહે.
એ ઘર ખૂણ્યા.
હા, તમે બધા હરખા જ ભેગા થયા છો.
હવે જગુભાઈને બોલાવો તો આપણા માતાજીના ચોકમાં બોલાવો એમને.
તો તમે ફોન બોન કર્યો હોત તો એમને
ફોન બોન નહીં તમારા જોડે?
મારે તમારે જો ગરબાનું આયોજન રાખવાનું છે અને મારે આ વખતે ગરબામાં કંઈક નવું જ કરવાનું છે, પણ તમે આવો, જગુભાઈ આવે અને બધા ભેગા થાવ તો આપણા માતાજીના ગરબાની અંદર નવું આયોજન કરવાનું છે, એટલે જગુભાઈને બોલાવો.
ઓહો ઓહો, બોલાય બોલાય. શું કરો ચતુરભાઈ?
તો હેડો આપણે બે બોલાવીને આવીએ. તમે અહીં બેહો,
બે આવો, અમે
હા
અમે જગુભાઈને બોલાવીને આવીએ છીએ.
બોલાય તો જતા ના રહેતા પા.
ઓવા,
ના ના, હું એ માતાજી ચોક જ છું.
હા, કઈ નવું કઈ કરે હા રૂપાભાઈ, કઈ નવા જૂની પ્રોગ્રામ રાખ્યો છે ખરો,
એવું જ લાગે. શું કરતા? આ લાલભાઈ ગરબા વિશે વાત કરતા હતા,
પણ એ આપણને કઈ કહેવા માંગતા નહીં.
એ જગાભાઈની વાત કરતા હતા.
એ જગાભાઈને બોલાવો તો જ કે આપણે વાત કરીએ.
બોલાવો ને જગુભાઈ.
જગુભાઈ,
ઓ જગુભાઈ,
જગુભાઈ, ના ભૂલો, તમે ઘરમાં ને ઘરમાં શું કરો છો?
ઓહો, આવો ભાઈ આવો.
શું આવો ભાઈ, આવો ભાઈ?
ઘરમાં ને ઘરમાં પડ્યા રહો તમે.
અરે ભાઈ,
નહીં ભાગોરે મંદિરે આવતા કે નહીં કોઈને મળતા? આ કઈ નવરાત્રીનું કઈ શું કરવાનું?
અરે ભાઈ, ઓહો, આવો આવો ચતુરભાઈ, આવો ભાઈ આવો.
શું આવો આવો ભૂલો, અમારે તમારે ઘેર આવવું પડે?
કેમ આવું પડ્યું ભાઈ?
ખબર જ નહીં તમને?
અરે ભૂલો કશું નહીં,
આ નવરાત્રી ચાલે એ ખબર નહીં?
એ તો કોણ એ ચોકમાં જઈને આવી બેસી ગયો ભાઈ.
કે ચોકમાં આવીને બેસી જઈએ, કોકને મળો.
તો કોણ હોય તો બે હેન મળે.
વાપરો મારી વાત.
હા બોલો.
લાલભાઈ આગેવાને ગરબાનું આયોજન કર્યું, તમને બોલાય, અમે બોલાવા આવ્યા છીએ.
એવું હે? એવું છે એમ? તો ફોન બોન ના કર્યો કશું નહીં, ચમનું
હા, એટલે હેડો. હવે અમને કર્યો ફોન.
હવે એમને શું આયોજન રાખ્યું અમને નહીં ખબર પૂરો.
એવું?
આ તો અમને કીધું કે તમે બોલાવી આવો પછી આ હું વાત કરું કે.
હેડો તો.
તો હેડો.
હેડો.
તમને શું વાત કરે બરાબર હાંભળજો પેલા. બરાબર, અને પછી કઈ એકદમ કૂદતા નહીં પાછા.
અરે ના ભાઈ.
તો યાર લાલભા, આ જગુભાઈ લઈને આયા છે, બોલો હવે તમારે શું વાત કરવાની છે?
ભાઈ, જગુભાઈને લઈને આયા વાત સાચી, પણ માતાજીના ચોકમાં હેડો, હું તમને
હા તો લે હેડો.
હેડો, બેહો આપણે.
દે હેડો.
જે વાત કહેવાની હોય કહી દો એમને.
સાઈડમાં મેલો, કોક લઈ જાય ગરબામાં.
ના ના, વાત સાચી છે. એટલે વાહ, 15 હોના બૂટ.
એટલે
લે 15 ના 2000 ના મંદિરે તો ના લઈ જવાનું પૂરો. હા.
હા, એ મળી પગે.
બેહો.
માતાજીને પગે લાગો.
ભેગા કર્યા તો ખરા.
અરે આવા જવાનું શેઠા બેઠા વગર
એ આમ આવો ને ભાઈ.
બરાબર છે.
હોડમાં આવો.
ફોનમાં આવો તો.
હા, બોલો.
જગાભાઈ, મને રૂપાભાઈ, ગરબામાં હારો નંબર જે લે,
હા.
બરાબર.
બરાબર, એને 1001 રૂપિયો ઇનામ આલવાનો.
બરાબર, આ વખત તો-
અને ગરબાની અંદર નોમ રાખો, માતાજીનું નોમ રાખો, આપણું નોમ રાખો અને સરસ ગરબા એવા કરો, જમીનમાં ખાડા પડી જવા જોઈએ એવા ગરબા ગાવ. અને નંબર પેલો લે એને આપણે 1001 રૂપિયો
પણ અહીં તમે એવું સગવડ રાખી છે કે સાઉન્ડ બાઉન્ડ કે ઢોલ બોલની વ્યવસ્થા?
એ તો બધું હું કરી દઉં છું.
કશું દેખાતું જ હા નહીં.
અરે તમે ચિંતા ના કરો, એ બધું મારે થઈ ગયું છે બધું.
એવું તો વાંધો ના, પછી બોલીને ફરી ના જતા.
પણ રેડિયો તો જોઈશું ને.
અરે મેં બધું કરી દીધું છે, તમે તમારા ગરબા ગાવાની તૈયારી કરી દો.
ગરબાની પ્રેક્ટિસ કરો, ચાલો હેડો.
ભાઈ,
ચાલો ચાલો કરો કરો.
પણ બોલીને પછી ફરી ના જાય એમ કહું.
એ તો લાવ લે, આગેવાન હા ને.
ના, ના,
જબલો જબલો જ નંબર લઈ
કશું તારો નંબર નહીં આવે લે,
અરે, રૂપલો લઈ જવાનો, રૂપલો.
જો તું.
રૂપાભાઈ યા.
તું જોજે અહીં.
હા તો આવી જજે મેદાનમાં.
હા, તો હમણાં કાગળિયા ઉડશે હવે તું.
જા જા, ઢોલ લેતા આવો હેડો.
મારી વાત સાંભળો, હું ફોન કરી દઉં છું, આવી જાય છે, બરોબર?
મંગાવો.
હા, કરી દે.
ગરબા. હલો, એ હા શંકરભાઈ, હા આપણે ઢોલ લઈને આવી જાઓ ને ચોકમાં માતાજીના. હો, ગરબા ચાલુ કરવાના છે હો, ફટાફટ આવો.
આવે છે ને?
હા, આવે છે.
હા, આવે છે, હેડો. ગરબાનો પ્રોગ્રામ રાખે છે પણ મારા છોકરાને લેવા જવું પડશે ઘેર.
હા તો લઈ આવો, વાંધો નહીં. હું ઢોલવાળાને ફોન કર્યો છે, ઢોલવાળો આવે તો સુધી ફટાફટ લઈને આવો.
કેમ કે આમાં કોઈ ઇનામ નહીં લે, મારો છોકરો ઇનામ લે આવ્યો છે એટલે મારે એને બરાબર?
હા, તો આપણે એમને ઇનામ આપી દઈશું, હો.
હા લે. લઈ આવો, જોઈએ કેટલું પાણી છે.
હા, હું લઈને આવું ભાઈ જો.
ના ભાઈ, આ જોયું મેં. હાવ ગોડો.
આવડે તો ગરબાની.
આવા દે, હમણાં ખબર પડે.
સેલ્ફી લઈ લો.
હા બોલો બોલો.
ફોન કર્યું તો આપણે.
બોલો બોલો.
પેલા જયા છોકરાને લેવા.
હા.
ઢોલવાળો આવે તો સુધી આપણે થોડી ટ્રેનિંગ કરી લઈએ.
હેડો.
દે હેડો તા, દે હેડો.
નવરાત્રીમાં અમને તો શિવતાંડવ ચાલુ કર્યા લાગે.
હા, એક જ નંબર ના આવવો જોઈએ યાર. ચતુરભાઈ ના છોકરાનો નહીં, ચતુરભાઈ નો નહીં.
રૂપા ભાઈ, હા, આમ કરીને જ આમ જ.
અમને તો ધતિંગો ચાલુ કરી દીધા લાગે છે.
ઢોલ વાળો દેખાતો નહીં.
એટલે ભાઈ આ એમને એમ.
ગરબા રમીએ આપડે.
એટલે ઢોલવાળો આઈ ગયો ભાઈ.
કશું ને, લાલભાઈ ના આયોજન ઠેકાણા જ નહીં.
એટલે આગેવાન તમે બન્યા હો ને ભાઈ,
હમ.
અલે અલે, આઈ ગયા ઢોલવાળા, આઈ ગયા યાર.
તો કશો આ તારા આયા.
આયા, તારા આયા.
હવે ગરબા ચાલુ કરી દઈએ છે.
લાલભા, અડધી રાતે મને જગાડ્યો તમે.
હા, અરે યાર, અમારે ગરબાનું આયોજન કર્યું છે યાર, એટલે તમને બોલાવવું પડે ને ગરબા રમવાના છે.
પણ પૂરો વહેલું કહેવાય ને. પણ વહેલો મને હા અમે હતી કીધું હોત તો વહેલો આવી ગયો હોત.
એટલે ભાઈ અમે તો અડધું એમની એમ લહોટી નાખી
એવું કર્યું.
હવે
વગર ઢોલે નંબર લેવા.
હા, આયા, બધી વાતો જવા દો, ચાલુ કરો હાલો.
વગાડો જ છે ને. હવે પેલા જયા છે પેલા ભાઈ ચતુરભાઈ એ.
અહીંથી જ આવવાનું. તારે નંબર લેવાનો છે હો.
અરે પહેલો નંબર આપણો જીતી જઈશું, જુઓ તો ખરી ખાલી.
હા, તો 1000 રૂપિયા, 1001 ઇનામ રાખ્યું છે. એટલે જો 1001 ઇનામ તારે લેવાનું, એટલે કાલ સવારે લુગડા લઈ આલું તને, બરાબર ને?
શું વાત છે કાકા, મજા પડી ગઈ તો કાકા.
હા, આ બેને છે નંબર આવો ના જોઈએ આપડે.
આઈ ગયા, લાયા છોકરો ભાઈ, લાયા લાયા.
હા હા
આ લઈને આવ્યા છોકરા.
હારું,
હા,
કાકા,
હા હા હા.
ભાઈ ભાઈ ભાઈ, બહુ પગે ના લાગે, બસ નંબર લેવાનો તારે, બહુ પગે નહીં લાગવાનું.
હા, છોકરો બસ બસ બસ. નહીં નંબર,
પહેલો નંબર લે,
હા,
આશીર્વાદ લેવા આવી ભાઈ.
પહેલો નંબર.
આઈ ગયા, હું લેવાના.
આપણે તમે વચ્ચે આવી જાઓ અને
ચાલુ કરે.
એટલે ભાઈ અમે
ગરબા ચાલુ કરો, બરોબર? શું કીધું?
ભાઈ
ફર્સ્ટ ક્લાસ વગાડો ગરબા અને અહીંયા ખાડા પડી જવા જોઈએ જમીનમાં.
ના મેં પડવા દઉં, ના પડે મેં.
ચાલે આપણો વાત અમારે પેલો કલાકાર લ્યા.
ધન્યવાદ. ધન્યવાદ.
મારું બેટું આ જબરું કઈ છે હો.
આવા કેવા ગરબા ગાવા તું લે?
ભાઈ ઇનામ રાખજો, ઇનામ.
હે? આવા ગરબા લે,
ભાઈ, આ આવું ગોળું છોકરું લવાય?
કોનું છોકરું આ? આ વાગી જાતો આ ડોહાને.
હારા ખબર નહીં પડતી તને બે.
આવું ગોળું.
એટલે કાકા પણ વચ્ચે આવી જાય.
અરે તું ગરબા ગાતા
તો તું વચ્ચે પાડે ડોહો છું
એટલે
આવડે છે કે નહીં?
ને
ભાઈ ઇનામ લેવા માટે
એટલે એ વચ્ચે આવી જાય.
તો ઇનામ આવે
1000 રૂપિયા અમારે જીતવાના હે.
નંબર 1000 નહીં, એક.
પણ તારી ઉંમર જો, પેલા છોકરો જવાને પાડી દે છે હવે.
એટલે કાકા પણ પેલા મને ધક્કો માર, હું ના મારે.
એ તો હવે આટલો ઘરડો પછી એને ઇનામ લેવા ખાતર ના હાથો છે.
અરે પણ ના આવડતું હોય તો વચ્ચે શું કામ મેં અથડા હો? છૂટા છૂટા
એટલે ભાઈ આ લ્યો,
કશું આવડતું જ નહીં.
કરો, છૂટા છૂટા.
એટલે પણ કાકા હાથે કરીને વચ્ચે આવી ગયા.
જો થોડુંક તો આવા ગોળા ગોળા લવાય ભાઈ.
અરે આ છોકરો નકમ લા ગરબા મેં
છોકરાને ઇનામ લેવા તો આવો જ ના છોકરો, કેમ ના ના મેલા, ઇનામ લેવાનું છે એને.
એમ નહીં, માની મા જોડે ના મિલ લેવાય, તમારે જોડે જરૂરી છે
ઇનામ
તમે
ઇનામ લેવું
લેવાનું છે, ઇનામ તમે લઈ લે.
બધા ઘરડા થઈને ઇનામ લેવા તો એ જવાન છે ના.
ભલે હજુ તો ગયેલા થયા.
એટલે
તો ભાઈ
વાત કરો છો.
ભાઈ હજુ તો અમે ત્રણ વાર ગરબા રમીએ, ત્રણ વાર.
ત્રણ વાર ગરબા તો ઇનામ ના લેવા દઉં.
વન મેલે
અરે લેવાનું, તમે ગોળો લાયા તો અમે ના લેવા દઈએ.
આઈ જાઓ તો હેડો, આઈ જાઓ, આઈ જાઓ હેડો.
અરે ફટાફટ ગરબા છૂટા છૂટા.
ઇનામ ના લેવા દઉં.
અરે મારી બસ
પાડી દે બધા એને.
ગરબા હા, અલે
તમારે મારવાનો છે?
ગરબા ફટાફટ.
એમનો નંબર ચાલુ છે.
કોને ગરબા ગાતા નહીં કોને?
આ બે ઘરે ઓ બાપા, હા? ઓ છોકરાને મારે? ખબર નહીં પડે. છોકરાને મારે.
અલ્યા શાંતિ રાખો યાર તમે યાર.
પેલા ઇનામ લેવા મારા છોકરાને મારે આટલી ઉંમર.
અલ્યા છોકરાને મારા છોકરાને શું કામ મારો
મારી ઉંમર તો
છોકરો શું બને?
છો ગરબા યાર?
જો 99 વર્ષ થાય, 99 વર્ષ તોય
છોડ દે. તે નવા
અલે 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 ભાઈ શાંતિ રાખ
રમું છું.
છોકરાને મારવાનો તારે ઇનામ
તું. મેં
ભાઈ તમારો ગોળો
લેવા?
એ ભાઈ શાંતિ
હા,
છોકરો જેવો, એમનો ગોળો છોકરો જેવો.
રાખ તું.
ઇનામ લેવા છોકરાને મારે છે.
મારી વાત હોભળો, મેં શું કહ્યું તું? ગરબો મગજ મારી ના જોઈએ, શાંતિથી ગરબા ગાવાના કહ્યું તું કે નહીં?
ભાઈ ઇનામ લેવા મારા છોકરાને ચાલનો ધક્કા મારું જોઈ રહ્યો, કશું બોલતો નહીં.
મેં ખાલી એક્શન કરવું હોય.
મારી વાત હોભળો, ગરબોમાં કોઈ નંબર લીધો નહીં, બધું ધતિંગ કર્યું હોય. મારે કોઈ પૈસો આલવો નહીં, મારે જે પૈસો આલવાનો હોય 1001 રૂપિયો ઇનામ, એ હરખો ગરબા ગાય ને હરખો નંબર લે એને આલવાના હતા, બરોબર? હવે મારે છે ને કોઈ ઇનામ બિનામ આલવું નહીં બધાને.
આ તો ખોટું કહેવાય.
અને હું આ મારું ઇનામ છે માતાજી મંદિરે મેળ દઉં
ના તો
એ તો અમને ખબર હતી પહેલા જ, તાર
છું. હા, હવે
જો હા ભાઈ,
ખાલી આ ઇનામ
ગરબા બરબા હવે રાખો નહીં ને આવું આવા ગરબા નહીં ગાવાના.
ખબર હતી.
મને જ આવતા હતા તો.
ભાઈ, શાંતિ રાખ.
આ કોણ
તારા લીધે થયું. તારા લીધે થયું.
જો ભાઈ, આ ઇનામના પૈસા માતાજી મંદિરે આવા આજથી નોરતા માં કોઈ આવતા નહીં મેં માથાકૂટ કરવા.
આ બધું તારા લીધે પેલાનું ઇનામ કાઢ્યું તે.
અમે ગરબા રમીએ ભાઈ, છોકરો ગોડો હોય તો અમે શું?